આ મારો બનાસકોઠો આ.
એ કપૂરસિંહ,
ઓ તારી દોલત કેવું પડ્યા?
નથુલાલ ના એ જાઓ.
કેમાં?
નથુલાલ કોક ઓફર રાખી હે.
શેરી ઓફર રાશી વી વરે?
ઈ તો ખબર ને હોના ડબલ થોય.
હોના ડબલ?
ઓય, મન વાત મળી.
ઓ તારી, એવું તો શું કર્યું હોના ડબલ?
ઈ તો ખબર ને, હવે ઈ જો તારી ખબર પડે.
મારે આવું હોના ડબલ લેવા.
પૈસા હે?
ઓય.
તો લ્યો હેડો.
પૈસા જ પડ્યા રૂપિયા 200.
તો હેડો.
લો હેડો તો.
કેટલા તો આઈ ગયા છે આપણા ગામના.
એવું એમ?
ઓહો, કોઈ આવ્યું નહીં.
આ તો કોક વઘારીને બેઠા હે ઢીકડી.
ઓએ.
નથુલાલ, શું વઘાર્યું ઢીકડીમાં?
વઘાર મેલ્યો હોય વઘાર.
એવું એમ?
હઉ.
તો થોડો સખાડજો, એકલા ના ખાતા.
એ તો હવે ગુજામ ગરમી છે તો શાકવાનું થાય.
કેમ?
આ તો એવું વસ્તુ હલકે તો ઓફર એવી હે.
ઓફર રાખીએ પણ ઓફર કેમ કોઈ આવ્યું નહીં?
હઉ. ઓમો ને ઓમો તો કેટલાય સક્રમ થઈ ગયા.
ના હોય.
તો ઓમો વિચાર કરવા પડે.
તો પણ કોઈ કેમ આવ્યું નહીં?
એ તો હવે આ પેલી બુણીમાં તમે બે આયા હો.
કે અમારા પડા ભાગવાઈ ગયો.
એ તો હવે કિસ્મતની બાજી છે.
તો બીજાને બોલાવો તો ખરા.
એ તો આવશે બધાય, પણ આ તો હવે એવું હે, જો લતો લાગી ગયો તો આ રસ્તે હેડ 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 કરવું પડશે.
લાગે કે લાગે મને કે મંચુરિયન બનાવ્યું છે આમાં ઢીકડીમાં.
મંચુરિયન ને બધું તમે કહો તો પૂરીઓ, માલપુઆ બધું આમ જ આવી ગયું.
અલા ઈ ખાવાની વાત છોડો.
હા.
એટલે ખાવાની હાદા વસ્તુ રાખતા કીધું ખાવાનું બનાવી શકો.
પણ ઈ વાત હાસી, પણ એમ નહીં.
હમ હમ.
અમન તો વાયરે વાતું મળી, પણ બીજાને કેમ નહીં મળી?
એ તો બધાય આવશે.
હું એકલો આવતો તો કપૂરસિંહ બસમાં ધકી ગયા એટલે લઈને આવ્યો.
હમ.
લ્યો કો હેડો.
ઓમાં કેવું હે કું?
હા.
1 2 3 4 5 6 7 8 9 10 ઉજી હે ઓકડા.
હે?
10 ઉજી ઓકડા.
ઓકડા રમવાનો કહો?
હા.
ઓહો.
આ નવી રમત છે નવી. આ કોઈ આવી રમત રમી નહીં હોય, પણ આ એ આદત કહેવાય, રમાય નહીં, પણ આ મેં ખોલી પડી.
હા.
નથુલાલ, અમારા હેન્ડલ તોડાવશો પર લાગે તમે.
રમાય નહીં, પણ આ તો હવે કોઈ નવરા બેઠા હોય ઈ રમે.
ઈ રમતમાં તમને ખબર હે કેટલાના ઘર ધોરાઈ જાય પાછું.
હા હા, એ વાત સાચી છે.
એટલે તમે આવા ધંધા છોડી મેલો.
મેં તો આ ધંધામાં તો વાત જવા ગયો.
હા.
હું રમી ચુક્યો આ ધંધો.
હા,
હા, આમાં તો મારે ખૂબ ફાયદો છે.
ફાયદો શું?
ઓવે.
તો તો અમારે રમવું હે.
તો રમવાનું ચાલુ કરો તો તમારે ફાયદો થાય. ભળો.
ઓમો ને ઓમો એક સકડો જતો રહ્યો.
કોને તમારે?
હવે એક ભેંસ હતી રહી,
ઓહો,
એક રિક્ષા બગડેલી પડી, હજી હમી નહીં કરાઈ ગયો. કીધું ઓમાંથી આવે ને તો હમી કરાવ.
હા, તો આપણે નહીં રમવું.
અલ્યા આ તો મજા હે, એક ના ડબલ હે.
તમે તો બધી વાત કરી, બધે પૈસા ખોયા દી, કોઈ જીત્યા તો નહીં, એટલે રમાય ના ને આમ તો.
પેલા મન ના ખબર પડતી એટલે ખોયા, હવે ખબર પડવા માંડી.
અને પછી
કીધું આમાં મજા હે, ભલે ચીડી જાતે વખો હોય પણ આમાં મજા હે.
ગફુરસિંહ, તમે રમત ના રમતા.
ટેસ્ટ તો મારવી પડશે, ટેસ્ટ મારવી પડશે.
અલ્યા એ, તમે તમારા છોકરાને પરણ્યા કોની પછી?
વાત તો સાચી, પણ ટેસ્ટ તો મારે શું કહેવા માંગે હે?
બોલો બોલો બોલો, એક ના ડબલ, એક ના ડબલ.
કેટલા પૈસા?
100 રૂપિયાની એક,
એ ઓમાં શું કરવાનું
એક થી 10 જે માગો એ તમારે. એક માગો કે બે માગો, એવી રીતનો એક ચીઠી તોડવાની.
તમને ખબર પડે?
ભણતો જ નહીં, આશરે માગું ભગવાનના ભરોસે.
તો માગો. અને ટિકિટ હવે બારો ઓકડો માજો, હાથ માજો,
હા ઠીક હે. હા તો હા, હાથ ખુલે તો તમારે નસીબ, તો જ્યાં
અને ના ખુલે તો વિચારીને માગજો.
100
શાના ઉપર.
સગડા માથે
લ્યો.
100 રૂપિયાની ટિકિટ.
હા ધીરે ધીરે હો, મોય ભાળો ને.
હવે જીભ ને જ ગાડો બતાવો,
બતાવો બતાવો.
માગતો તો પણ ભૂલી ગયો, પરો દાડો આવ્યો.
ફોન કરજો.
પાળો
બસ બસ,
હું તમને કહેવાન કરતો તો
નાલ થઈ ગયા, નાલ થઈ ગયા તમે,
મૂકો આ હોની નોટ ઉપર રહ્યો, એમાંથી જીરો કાઢી નાખો ને દહડો કરો પરો.
નાલ થઈ ગયા,
પણ હું ના કહી ગયો.
નાલ થઈ ગયા. બસ
હવે બરો હું લગાવું લગાવું.
લગાવ ટેસ્ટ મારો, શું કહેવા માંગે?
હા હા,
એક ના ડબલ, એક ના ડબલ, એક ના ડબલ.
હાથડો હાથડો પૈસા આલું ભરો.
લ્યો હાથ હાથ.
તાર તો બગડો જ આવશે હાથમાં.
આહા, આ શું દોર્યું આવો?
વતાડજે.
એ તો બતાવો ખબર પડે.
એક પોઈન્ટ ઉડી ગયો નથુલાલ.
સગો આયો.
અઠ્ઠો
એ હે,
ઓકડે
કિસ્મત હજી હે, કિસ્મત હી.
આઠડો હે, એક પોઈન્ટ ઉપર હાથ રહી ગયો.
ઓએ
પર હું બીજું લગાવું, તમારે લગાવી નહીં?
તમે લગાવી રહ્યો પછવાત.
ઉભા રહો, વિચારવા જતો.
વિચારો વિચારો,
વિચારવા વિચારવા અડોણા મેલવા પડશે માથાના.
ચોગડો ચોગડો.
વિચારવામાં જ આતો હે, જે વિચારવાનું હે.
આ 100 રૂપિયા લઈ રહ્યો પેલા.
વિચારો.
શું માગ્યું હોય?
ચોગડો. અલ્યા જોન છેટા, તમે શું કામ વધારશો? આહા,
પોઈન્ટી ઉડ્યા પોઈન્ટી.
એક પોઈન્ટ ઉપર ઉડી ગયા.
એક પોઈન્ટમાં હે હજી હજી.
હું ટીસ્ટ મારું એક ફેર.
હા.
આઈ જાઓ આઈ જાઓ.
એકડો એકડો.
એક ના ડબલ, એક ના ડબલ, એક ના ડબલ.
ભમરાળા તાર વાળી હાથમાં આવી મારતો લે.
3 નંબર.
ઓહો.
હે તોણે હજી કિસ્મત તોણે પાછો.
હવે તો હતા એ તોણી ગયા તમે.
હા,
હજી હજી એમો એમ હજી તમે એક એક ફેરો ઘરે જઈને આવો ને.
ઉશીના પૈસા આલો.
ના ઉશીના ઓમાં ના.
તો રમત છોડતા ને, હું આવી ગયો.
આઈ જાઓ આઈ જાઓ.
નથુલાલ 200 રૂપિયા લાવવાના માથે.
ઈ ચાલશે.
એ અલ્યા 20,000 નો ફોન એ.
છોકરીઓ કો ખુલી જાય તો વળી.
ઈ વાત સાચી હે, કિસ્મત ની બાજી, કિસ્મત ની બાજી.
લ્યો.
અબ્બાઈ અબ્બાઈ અબ્બાઈ, ધીરે ધીરે. હા એમ તાચી તા.
સાતડો સાતડો.
હું આવું.
આયો લાવો બધા બચ્ચો. આયો હાથડો.
હે હે કિસ્મત વાળી બાજી.
ખુલ્યા
ખુલ્યા ખુલ્યા.
લ્યો બસો.
ઈ બસો પાછા આલો પર મોબાઈલ લઈ લો 100 રૂપિયા.
નથી હતી કે અમાર રમશે અમાર તો.
મજા આવ્યો તો મજા.
તો હું આવું એટલે કરી.
લ્યો ફેર બે તો કરી પાળી તો જો.
આવો આવો,
આ કોઈ વસ્તુ લેવા બીજું તો હું આવી ગયો ફટોફટ.
ઓએ
આઈ જાઓ આઈ જાઓ.
લ્યો નથુલાલ બીજી આલો એક.
બોલો બોલો, લ્યો બોલો, પેલા બોલો.
સગડો
લ્યો તો.
આયો સગડો લ્યો.
હે કિસ્મત વાળા ભાઈ, કિસ્મત.
આયો ભાળો ઉઘડ્યા હવે ઉઘડ્યા.
હે ઓએ હે આ તો કિસ્મત. હું નતો કેતો કે તોણી તોણી નામ.
લ્યો પાછો આલો રો મારો મોબાઈલ.
લ્યો
લ્યો ફેર આલો હવે કૂપન.
કિસ્મત કિસ્મત તમારા જોરદાર હો. બોલો બોલો બોલો.
એકડો એકડો. અરે.
બસ ગળામાં રહી ગયો.
ના ના પાછો ઈ હાથમાં આવ્યો.
અરે અરે સગડો માજો તો એકડો ને આયો સગડો. એવું છું.
તો શું? લ્યો બીજી આલો રી.
આઈ જાઓ, આઈ જાઓ. લેવો.
નવડો.
બોલો બોલો.
અરે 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 અરે, તોડી જાય છે.
હે
લ્યો.
તીરી એમ કરો તમે એક શકન, તમે હારામ હારા શકન લઈને આવો.
હવે તો શકન તો લેવા જાતે જાતે તો અમારે શકન નેહરી ગયા હવે તો.
હવે ઓમાં એવું થાય, મારો પેટ બળે. ઓમાં તમારા ભાવ 200 પેલા ના આયા ને 200 અહીં ના આયા, એટલે હોમલ્યો લઈ જાય પરા.
વાત હાચી, તમને કોઈ મળે
મન તો કોઈ મળે નહીં.
એવું એમ?
ઓએ.
હાર ઓલા દોલે આપા કહેતા હતા.
બે હાશો હાશ ફેર આવો.
હાર વળો હો.
હો. 400 તો આયા.
એ ભલા કાકા, તે મંદે મંદે હેડો.
હે? ખેતરમાંથી હવે જો હું.
હા,
ખેતરમાંથી ઘરે જઉં.
ઘરે જો, ઘરે જો ના નથુલાલ ઘરે પહોંચી દો.
હોય. કેમ?
હા,
એને શું અમિયાનો લાયો નવો?
એની ઓફર લાવી હે.
હે?
સટ્ટો સટ્ટો.
સેટો.
હા, 100 રૂપિયાના ડબલ પૈસા.
100 રૂપિયા ડબલ?
હા, 100 રૂપિયાના પૈસો.
ના હોય.
તો શું?
તો તો હાલ જ જઉં હું.
હા, તમે પોકો, હું આવી ગયો.
તમારું કોમ નહીં.
એટલે ભલા કાકા છે જો તમે.
હે? નથુલાલ ને અહીંયા
તમને કને કીધું?
આમંત્રણ મળ્યું અમન તો. ચમ?
કદી આમંત્રણ આલ્યું?
હે? કે અમન તો શું કાળા જોડે આલ્યું, તમારું શું કામ?
હું પૈસા મેલી દાવ ખરી.
હે?
પૈસા મેલી દાવ રો.
આબુ જાઓ, હું તો ગયો.
હું તો
એકના ડબલ, એકના ડબલ, કોઈ ગ્રાહકે આવતો નહીં. પેલા બે ગયા ઈ અહીંયા રહ્યા.
હે?
એ આયો આયો ડોહો આયો આયો, ધડકેલો ડોહો. આવો આવો.
ક્યાં કરવા જો ક્યાં?
શાક ની ખાલી હજી તો વઘાર જ કર્યો હે. બે જણા ખાઈ ગયા, બે જણા ખાઈ ગયા.
હે? ના હોય.
તમને હોમાં તક્યા છે.
હે?
હા, ના ના, આ તો હે પેલો શું કે દૂધનું કોક બનાવી.
બટાકાનું કર્યું તો માવ.
ના ના, અહીંયા તારે મેં ખાતો કદી નહીં, પણ અહીંયા પેલું વિવમ કરે કોક લગન ગાળા.
તો હે? તો
અહીંયા તારી મને હવે યાદ નહીં આવે ભલા કાકા.
હે?
પેલું ફ્રીજમાં ઠંડુ કરી અને પછી એને વઘારે.
એવું લાવજો, હેડજો ફટાફટ.
હા, એ મારો બેટો.
હે?
બોલો શું જોયે?
હે?
હા, એકના ડબલ એ,
એકને એમ કોકતા ને એકના ડબલ.
એકના ડબલ.
હે હો?
હા,
એટલે શું પેલા સમજાવજો.
100 રૂપિયાના પાડો.
હે.
1 2 3 4 5 6 7 8 9 10 જે ઓકડા લખેલા, એમાંથી તમે એક માગો, જો હીરો આવી જાય તો હોના પૈસો.
હે. વગેરે. હે. આઈ જાય કોના બોલો.
હા, ઝડપી ઝડપી, મારે મને ગરાકી આવશે તો પછી તમે રહો.
હા, ચડા ઉપર.
હે, લ્યો. ખોલો ખોલો.
હા, હાથડો.
ના હોય. હા, એક એક પોઈન્ટ તમારે જતો રહે. તમારી કિસ્મત તો હોય. હજી અજમાવો, પૂજામાં ગરમી હોય તો નકે જાતા રહો કોક લઈને.
દહડો દહડો દહડો.
દાહેડો લ્યો અત્યારે એમની એમની. હા, હવે આજકાલ એમની. હા,
હાથડો આવ્યો યાર. હા હા,
મૂકી ગયો, મૂકી ગયો. આટડો પાડો.
હા,
હે,
નવડા ઉપર, નવડા ઉપર.
લ્યો, લગાવો હાથ.
નથુલાલ લઈને આવી ગયો.
ઓ, આઈ જાઓ, આઈ જાઓ. શું લાયો?
પાળો પરો લ્યો. ચોખા એ ઘઉં
ઓહો હો, જોરદાર. એ કહું તો હો.
મણના જેટલા હેડી.
મહિના તમે 100 રૂપિયા આવે, કેટલા આવે?
એ 100 રૂપિયા તો ના હોય.
મારું બેટું કશું ના આવ્યું.
બહી બહી
આટલા બધા લીધા,
બહી ના હોય.
કશું ના આવ્યું.
400-500 રૂપિયા હેડી મણના તો.
હાલ ના વધે, હાલ ના વધે.
હે, શું ના હોય
મો વાતમ પડ્યો ને તમે તો આ તો હજી તો ઓમ ઓમ કરવાનું હે. તમ પછી પછી ભરો.
કે?
તૈણી તૈણી
400 રૂપિયા આવી ગયો મણ, એક મણ હે.
ચાર. ના ના, 400 નહીં. જો લઈ પાછા લઈ જો.
આ લ્યો તો 300 રૂપિયા આલો બસ. ના ના, 300 રૂપિયા, 300 રૂપિયા
જો
એક મણ હો. લ્યો તરી
હજી વાત લાવતા રહેજો.
આટલા હતા છેલ્લા. ભલા કા તમે કોઈ રહ્યા.
હા, આવ્યો પૂછી ગયા.
ઓય
અમે ઘઉં વેચ્યા, ઘઉં વેચ્યા.
હા, પાછા આવ્યો. ખાલી હોજ હોજ ખાલી
ઓય,
હમણે ભણો અમુક
એ ડોહા,
ખાલી હો, ખાલી હો.
અલ્યા
ભલાકાર રંબાજો કે
પાછા આવ્યો,
અલ્યા તમે તો રંબાજો ખરા ના કે હેડો પરા ઘરે કોઈ રહ્યો તો હું શું કરું?
પાછા પાછા આવ્યું.
એક તણવાની હતી એને,
પડે વાલો
હા,
એક તણવાની.
તોણવા.
આ તો ઉભા રહો, 100 રૂપિયા માગો તો ખરા, ઓકડો તો તમારી કિસ્મત ખુલી ગઈ તો ચેક.
હા, ચોગડો ચોગડો.
ચોગડો
એ ચોગડો આ છે તો.
હા હા, આઠડો.
હે.
લો.
100 રૂપિયા. ઓહો.
તમે હેડજો પરા, ના હોય તો.
સાપ જાની મેને ને કે બે અને મને ફોન મેલ્યો મને.
એ
માપમો રો, માપમો હેડો પરા.
રવાના રવાના, જો કોક લઈને આવજો ફેર.
આયો.
ઉભા રહો.
હે.
તમારે કન વાટકો પડ્યો હોય
વાટકો આલુ રો ને પછી હાર્યો.
તો કોઈ ના લો. અરે માગતા માગતા હેડ.
એ ઊંધું કેમ બોલે, ઊંધું કેમ બોલે ખબર
એ હે,
એ
બલાયા જેમ
એ તો પાછો
તો પણ ખબર પડે ભીખ માગે હે મારકન.
આ તાર આવું થાય, આ ખોયલા ને ખૂબ જીત ચડે.
વાત કરે.
ઓય, એ તો તમે બે જણો.
માર હારું કોઈ એની હાલ તો ઓકડો નવડો.
લ્યો તારી હેડો.
નહીં લાગે છે, નહીં લાગે.
અલ્યા ભલા કાકા યા હારું તો બોલો. આ હા ચોગડો આયો.
જ્યા જ્યા.
ઉભા રહો તો બીજો હજી પૈસા પડ્યા.
હો હો, તમે તાર લગાવો.
તગડો લાવો તગડો, તગડી નાખું ભલા કાકા.
લ્યો તાણી,
આ હા એક એક પોઈન્ટ રહી જાહે. બગડો આ તો. લ્યો હવે 100 રૂપિયા પડ્યા.
લગાવો જોર. હા,
ઉભા રહો હવે વિચારવા જો. હાથડો આલો.
લ્યો તાણી,
નવડો આયો નવડો.
જાતા રહો તારે હવે ઘરી રાજી થઈને જાજો.
હવે તો નકે જાહો ને.
હો હો,
દયણું કરે એટલા ખાવું હતા ખોયા પરા ઓકડામાં લડો ભલા કા આબુ નહીં.
એ તો બધું જાતું રહે હવે તો. જાતા રહો.
હવે આવું જ છે.
એ જો, એ આવજો.
હારું. જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો.
અને આવા પણ કોઈ ગમે તેવું હોય અંક કે ગમે તેવું કે લાલચમાં આવીને કોઈ આવી ગેમ રમવી નહીં, ન કે આ ખતરનાક ગેમ, આ લત પડી જાય ને તો આખું ઘર બરબાદ થઈ જાય. પણ આવું કરવું નહીં.
ઈ વાત હાચી. જય માતાજી.